દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને સેવા સપ્તાહ દિવસની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની 74મી વર્ષગાંઠ નિમિત્તે ધાનેરા શહેર ભાજપ યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેર ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો, પદાધિકારીઓ અને ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ શ્રી તરુણભાઈ મોદી, રાજુભાઈ ત્રિવેદી સહિત સમગ્ર ભાજપ યુવા મોરચાના કાર્યકરો અને જાહેર જનતાએ ભાગ લઈ રક્તદાન કરી 75થી વધુ બોટલનું ટાર્ગેટ રાખવામાં આવ્યું હતું. Reporter Mehboob Belim, Dhanera, TV 18 news.
જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે 74 વર્ષ પૂર્ણ થયા છે, તે નિમિત્તે ધાનેરા શહેર અને ધાનેરા તાલુકા દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એક સપ્તાહ સુધી સેવાકીય કાર્યો કરવાના છે. એમાં વિવિધ શાળાઓની અંદર બાળકોને પ્રોત્સાહન આપવાનું છે, સાથે સાથે ચિત્ર સ્પર્ધા, શિક્ષણને લગતા કાર્યો, એના સિવાય વૃક્ષારોપણનો કાર્ય કરવાના છે. લોકોની અંદર સેવા વસ્તીની અંદર જાય અને સેવા વસ્તીની અંદર સેવા કરવાની છે. એવા એક સપ્તાહ સુધીના કાર્યક્રમ કરવાના છે. તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીંયા શહેરની અંદરથી બ્લડ ડોનેશન કાર્યક્રમની અંદર 75 બોટલ રક્તનું દાન કરવાનું છે. તે અનુસંધાને આજે આ કાર્યક્રમ રાખેલો છે. અસ્તુ, ભારત માતા કી.
ભારત માતા કી જય. આજ રોજ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74 વર્ષ પૂર્ણ થયા, એ નિમિત્તે આજ ધાનેરા શહેર અને ધાનેરા તાલુકા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે છે અને 75 બોટલ કરવાનો સંકલ્પ લીધો છે. અસ્તુ, ભારત માતા કી જય.